અને ત્યારે તે વખતે મહારાજ બોલ્યા કે જ્યારે જ્યારે ભરતખંડને વિશે મનુષ્યનો દેહ આપણને પ્રાપ્ત થાય છે ત્યારે ત્યારે ભગવાન અથવા તો ભગવાનના સંત જરૂર પૃથ્વી ઉપર વિચરતા હોય છે અને એની જ્યારે જીવને ઓળખાણ થાય ત્યારે ભગવાનનો ભક્ત બને છે. એટલે પોતે એવો જબરજસ્ત મોરસાબ છિક્કો મારી દીધો કે અમે જ્યારે નહીં હોઈએ ત્યારે અમારા દ્વારા અમારા અમારા પરમ એકાંતિક સંત દ્વારા અમે ગુણાતીત સત્પુરુષ દ્વારા પૃથ્વી ઉપર પ્રગટ રહીશું. આટલું મોટું ભગીરથ કામ આપણે જાણીએ એ પ્રમાણે મહારાજે પોતે કર્યું. એટલે ભગવાન સ્વામિનારાયણના આ સ્મૃતિ પર્વની અંદર એમના કાર્યને જ આપણે પોતાના વાક પુષ્પાંજલિને અર્પણ કરીએ તો એનાથી વિશેષ કોઈ મોટું કાર્ય આપણાથી પણ નથી. એટલે ભગવાન સ્વામિનારાયણના સ્મૃતિ પર્વ દિવસે આપણે એમના ચરણોની અંદર કોટી કોટી વંદન. બીજો પ્રસંગ આપણે લઈએ છીએ પ્રમુખ સ્વામી મહારાજનો, જે વરતાલના ઓગણીસના વચનામૃતની અંદર મહારાજે કહ્યું કે એવા સાધુ દ્વારા અમે આ પૃથ્વી ઉપર પ્રગટ રહીશું તો એવા સંત કોણ? તો એ ગુણાતીત પરંપરાની અંદર એક સરખી રીત ચાલી આવે. જેમ સંતો વાત કરે છે ને કે સોયના નાકાની અંદર દોરો પરોયો હોય પછી એ સંસર્વ ચાલ્યો આવે, એમ ભગવાન સ્વામિનારાયણે પ્રસિદ્ધ કરેલો આ એક આત્યંતિક કલ્યાણ મના માર્ગ માટેનો આ એક મોટામાં મોટો જબરજસ્ત માર્ગ આપણને આપ્યો. જેમ આપણે જાણીએ છીએ કે માતા સીતાને લેવા માટે જયું ગોતું ત્યારે પ્રભુએ પોતે રામ ત્યાં આગળ કહેવાય છે કે સેતુ બંધ બાંધ્યો અને લંકાની અંદર પહોંચ્યા. એમ અનંત જીવોના કલ્યાણ થતા જ રહે એના માટે થઈને ભગવાન સ્વામિનારાયણે પણ આવો એક સત્પુરુષ રૂપી સેતુ બાંધી આપ્યો કે જે સત્પુરુષ દ્વારા જીવનું કલ્યાણ થાય અને વિરાટ કાર્યો દ્વારા એ મુમુક્ષુના અંતરની અંદર ભગવાનને વિશે દ્રઢ શ્રદ્ધા જાગતી રહે. અને એ આપણી ગુણાતીત પરંપરાની અંદર રહેલા પ્રમુખ સ્વામીજી મહારાજ, જેના લક્ષણોની અંદર આપણે જોઈએ તો આપણને પહેલી વાત તો એ સમજાય કે પ્રમુખ સ્વામી મહારાજ ક્યારેય પણ પોતે પોતાના જીવનની અંદર ગમે તેટલા વિરાટ કાર્યો કર્યા છતાંય પણ મેં કર્યું એવું એમણે કોઈ દિવસ બોલ્યા નથી, વિચાર્યું નથી અને આપણે સાંભળ્યું પણ નથી. એ તો મહારાજને સ્વામી અને સત્પુરુષ ગુણાતીત ગુરુવર્યો કરે છે. આ એક ભગવાનના કરતાપણાનો નિશ્ચય એમના અંતરની અંદર બરાબર દ્રઢ હતો.
બીજી વાત એ હતી કે શાસ્ત્રીજી મહારાજે પોતે જે અક્ષર અને પુરુષોત્તમના સિદ્ધાંતનો એક અતૂટ માર્ગ જે ચાલુ રાખ્યો, એ માર્ગને વિશેષ પ્રકાશ કરવા માટે પ્રમુખ સ્વામી મહારાજે પણ ખૂબ વિચરણ કર્યું, જે અત્યાર સુધીના ઇતિહાસની અંદર અસંભવ વિચરણ એવું પ્રમુખ સ્વામી મહારાજે કર્યું, જેને આપણે જાણીએ એ પ્રમાણે સત્તર હજાર ગામડાઓમાં ગયા, સાડા સાત લાખ પત્રો લખ્યા અને આ પ્રમાણે કહેવાય છે કે સંતો બનાવ્યા, શાસ્ત્રો બનાવ્યા, એવા વિરાટ કાર્યો કર્યા. ત્રણ ત્રણ ચાર ચાર અક્ષરધામ બની જશે, ખબર નહીં પડે. એ ગુણાતીત સંતનું મોટામાં મોટું ભગીરથ કાર્ય છે, પણ એ કાર્યની અંદર પણ પોતે એમ જ માને છે કે આના કરતા મહારાજ છે. એટલે આવો એક દિવ્ય ગુણ એ સત્પુરુષના જીવનની અંદર આપણને અનુભવાતો. અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે હંમેશને માટે અહમ શૂન્ય રહ્યા છે. આપણે જોઈએ કે આની અનુભૂતિ જેને થઈ હોય ને એને ખબર પડે, પણ આપણે તેનાથી ઘણી વખત સંતો વાત કરે છે કે આપણું મોઢું જેવું બગડેલું હોય એવું સામા અરીસામાં દેખાય કે મારું મારું મોઢું આ અરીસાએ બગાડ્યું. એવા કેટલાક અજ્ઞાની લોકો હોય છે તો એવું વિચારતા હોય છે. એમ આપણને વાત ન સમજાણી હોય તો પ્રમુખ સ્વામી મહારાજ જેવા ગુણાતીત સત્પુરુષને માટે એને હેતભાવ અને પ્રીતિ ન થાય, એને એમ જ જાણે કે આપણે જેમ માયાની અંદર ફસાયેલા છીએ એમ આ પણ માયામાં ફસાયેલા છે. પણ સ્વામી કહે છે કે આ માયાથી પર એવું જે અક્ષર બ્રહ્મ તત્વ એ પોતે આવા નારાયણ સ્વરૂપદાસ નામે પોતે પૃથ્વી ઉપર પ્રગટ છે. એટલે માયાથી પર એવા જે બ્રહ્મ તત્વને તો આ લોકની અંદર માયા લેશ માત્ર અસર કરી શકે એમ છે જ નહીં. અને એના કારણે કરીને એ સમજાય તો સ્વામી કે આપણને ખ્યાલ આવે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ પોતે અહમ શૂન્ય, ક્યારે પણ એમના જીવનની અંદર હું પણ આવ્યું જ નથી. અને એક વખત સંતો વાત કરે છે કે બાપાને અંગ્રેજીની અંદર લખવામાં આવ્યું, કહેવામાં આવ્યું હતું અને એની અંદર એક આઈ લખવાનો હતો ને ત્યારે સ્વાભાવિક રીતે કોઈ પણ અંગ્રેજી ભાષા લખતું હોય તો એનો પહેલો અક્ષર કેપિટલમાં આવે. એટલે સ્વામીને કહ્યું કે બાપા, આપ ખાલી નાનો આઈ કરો છે એને બદલે મોટો આઈ કરો. સ્વામી કે આપણે છીએ જ નહીં, પછી શું કરવાનું? જેમને પોતાના અંતરની અંદર હું અને મારું ટળી ગયું છે એવા નિર્દોષ પ્રમુખ સ્વામી મહારાજ પોતે કેટલા સહજતાથી આપણને આ માર્ગે લઈ જાય છે.
એટલે પ્રમુખ સ્વામી મહારાજ જેવા ગુણાતીત સત્પુરુષના સ્મૃતિ પર્વ નિમિત્તે આપણે એમને વિશેષ કરીને યાદ એ કરીએ કે એમણે આવડી મોટી સંસ્થા ચલાવી પણ દરેકને સાથે રાખીને ચલાવી. પછી જે તે મંદિરના કોઠારી સંત હોય, જે તે મંદિરની અંદર ગામડે વિચરણ કરતા સંત હોય અને જે તે મંદિરની અંદર ગ્રહસ્થ તરીકે સારી સેવા આપતા હોય, બધી જવાબદારીઓ સંભાળતા હોય, એ બધાને સાથે રાખીને પોતે જે કંઈ વિચાર્યું હોય એ નિર્ણય એમની સમક્ષ મૂકે અને પછી બધાને પૂછે કે જો તમને બધાને યોગ્ય લાગે તો આ પ્રમાણે આપણે કરીએ. એટલે પ્રમુખ સ્વામી મહારાજનું ઘણા બધા કાર્યોની અંદર આપણને આમ સહેજે સહેજે દેખાય કે સ્વામીશ્રી પોતે ક્યારેય કોઈ પણ કાર્યનો નાનામાં નાનો નિર્ણય લેવાનો હોય તો પણ સ્વામી પોતે પોતાની રીતે લેતા નથી અને બધાને સાથે રાખીને ચાલે. આ એક બહુ જ અગત્યનો મુદ્દો છે. સંસાર વ્યવહારની અંદર રહેતા હોય એમને હંમેશને માટે વિચારવું કે ભાઈ આપણે ઘર ચલાવીએ છીએ તો આપણે કમાઈને ભલે લાવતા હોય પણ આપણું એકલાનું નહીં, આ ઘર સર્વ પરિવારનું છે. એટલે બધાને સાથે બેસીને જો એ પ્રમાણે કહેવાય છે કે નિર્ણય લેવામાં આવે તો એ ઘર ખૂબ હર્યુંભર્યું રહે અને સુખ શાંતિથી ચાલે. પણ નહીં, હું મોટો છું અને ઘરની અંદર મવડી હું છું તો હું કહું એમ કરવાનું અને હું કરું એમ કરવા દેવાનું, એમાં તમારે માથું મારવાનું નહીં. આ એના જ ઝઘડા આજે લોક જગતની અંદર ચાલે છે. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ જે નિર્ણય લે તે નિર્ણયને પણ એ આખો સત્સંગ સમાજ સ્વીકારે એનું કારણ આ જ કે સ્વામીશ્રી પોતાના જીવનની અંદર ક્યારેય પોતાનો વ્યક્તિગત નિર્ણય એમને પોતે લીધો નથી. કદાચ નિર્ણય લેવામાં વહેલું મોડું થાય અને સંત જ્યાં સુધી ન મળે અથવા તો બોલાવીને વાતચીત ન થઈ હોય ત્યાં સુધી એ પોતાના મનની અંદર નિર્ણય રાખી લે, પણ પછી ભેગા થઈ અને નિર્ણય કરે ત્યારે આપણા મોટા મોટા વિરાટ કાર્યો થયા એની પાછળ આ પ્રમુખ સ્વામી મહારાજનો અતિ અગત્યનો નિર્ણય એ આપણને આંખે ઉડીને ઉડીને આંખે વળગે એવો છે.
આ કોડ પૂરો કરતા સ્વામીશ્રીએ તેના વક્ષ સ્થળમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવી દીધા. તે મોક્ષનું દ્વાર વધુ એક સદાવ્રત ખોલી સેજ કુવાથી નીકળેલા તેઓ અટલાદરા બોરસદને લાભ આપતા તારીખ આઠ ફેબ્રુઆરીની રાત્રે ગોરવા પધાર્યા. આ ગામમાં તેઓની પ્રથમ પધરામણીને સૌએ ઉત્સાહથી વધાવી. ગામના પાદરમાં ભવ્ય શોભા યોજાઈ. તે જ રાત્રે સવા અગિયાર વાગે સમાપ્ત થઈ ત્યારે જ આયોજકોએ પધરામણીનું બ્યુગલ ફૂંક્યું. તેથી સૌ સહવાસીઓ અકળાયા, પણ સ્વામીશ્રી આરામના સમયે કામને હાથમાં લેતા રાત્રે સવા અગિયાર વાગ્યા સુધી થી સાડા બાર વાગ્યા સુધી પધરામણીઓ કરી સૌને રાજી કર્યા. તે પછી રાત્રે એક વાગ્યે અટલાદરા જઈને પોઢ્યા ત્યારે વાતાવરણમાં પંક્તિઓ ગુંજી રહેલી, એમ લાડ પાડે હરિજનના, કરે ગમતા કાજ જનમનના. તારીખ નવ ફેબ્રુઆરીની સવારે અટલાદરા કેળવણી મંડળના નિર્માણાધીન ભવનનો ખાતવિધિ કરી સ્વામીશ્રી જાસપુર, ખંભોળજ, ઓડ, ઉમરેઠ થઈને તારીખ દસ ફેબ્રુઆરીની સાંજે ડાકોર પધાર્યા. અહીં સુપ્રસિદ્ધ રણછોડજી મંદિરે મુખ્ય વ્યવસ્થાપકોએ તેઓનો ભાવભર્યો સત્કાર કર્યો. સખડી ભોગ ચાલતો હોવા છતાં છેક ઠાકોરજી પાસે લઈ જઈ દર્શન કરાવ્યા. આ લાભ લઈ ઓડ પધારેલા સ્વામીશ્રી અત્રે ભાગવત સપ્તાહના કાર્યક્રમ માટે સાત દિવસ સુધી રોકાયા. તે દરમિયાન તેઓએ કાલસર, મનજીપુરા, ખાનકુવાને પણ પોતાની અમૃતધારામાં ઝબકોડ્યું. તેના પ્રવાહમાં પારાયણ બાદ હમીદપુરા, ભાટપુરા, નવાપુરા, ડાભસર, ઠાસરા, હિંમતનગર, લાટ પણ ઝબકોડાયા અને સ્વામીશ્રી તારીખ અઢાર ફેબ્રુઆરીની રાત્રે આઠ વાગે વસો ઠાસરા પધાર્યા. અહીંના યુવાનો વિદ્યાનગરના છાત્રાલયમાં ભણીને સત્સંગની ધારા પોતાના ગામ સુધી લઈ આવેલા. તેથી સ્વામીશ્રીના આગમન સમયે ભાગોળે ગામ એકઠું થઈ ગયેલું. તેઓએ સુશોભિત ટ્રેક્ટરમાં સ્વામીશ્રીની ભવ્ય નગરયાત્રા યોજી. રાત્રે વાડુ ચડુ બાદ ગામના ચોકમાં સભા પણ હકડે ઠઠ ભરાઈ. ઠંડીના ચમકારામાં રાત્રે બાર વાગ્યા સુધી મેદની ટસની મસ ન થઈ. આ સભા બાદ સૌને મળી સ્વામીશ્રી છોટાભાઈ પટેલના ઘેર ઉતારે પધાર્યા ત્યારે લગભગ સાડા બાર વાગી ચૂકેલા. અત્રે આખા દિવસના શ્રમથી શિથિલ તેઓને સુવા માટે સૌએ વિનંતી કરી ત્યારે સ્વામીશ્રી પલંગ પર સૂતા પણ પૂછ્યું, ચેષ્ટા બોલ્યા? અમે બોલી લઈશું, આપ પોઢી જાઓ. પરંતુ સંતોના સૂચનને ફગાવતા સ્વામીશ્રી રાત્રે સાડા બાર વાગ્યે પલંગમાંથી બેઠા થયા અને ચેષ્ટાગાન કરીને એક વાગે પોઢ્યા. શ્રીજી સ્થાપિત ધર્મ ભક્તિની પાળોની એક કાંકરીએ ખરવા દીધા સિવાય તેઓએ કરેલું કાર્ય એ જ તેઓનો પરિચય છે, તેઓની વિશેષતા છે. તારીખ ઓગણીસ ફેબ્રુઆરીની સવારે વસોમાં વીસ પધરામણીઓ કરતા સ્વામીશ્રી છેક આણંદ વિદ્યાનગર જઈ પહોંચ્યા. ત્યાંથી વળી સાંજે વણાકબોરી પધાર્યા ત્યારે આ ઉર્જામાં મથકમાં વસનારા ભક્તોએ સ્વાગત પણ ઉર્જાસભર જ કર્યું. તે સ્વીકારી શાળાના પ્રાંગણમાં ધર્મલાભ અને તારીખ વીસ ફેબ્રુઆરીની સવારે પધરામણીનો લાભ આપી સ્વામીશ્રી મેનપુરા પહોંચ્યા. અત્રે નવા પંચાયત ગૃહનું ઉદ્ઘાટન કરી સેવનિયા, વનોડા, ટીંબાના મુવાડા પાદરાને પાવન કરતા તેઓ તારીખ એકવીસ ફેબ્રુઆરીની સવારે કારેલી બાગમાં બ્રહ્મભટ્ટ છાત્રાલયના સંકુલમાં પધાર્યા. અહીં નૂતન સાંસ્કૃતિક કેન્દ્રના ઉદ્ઘાટન પ્રસંગે આશીર્વાદ આપી સ્વામીશ્રી પીઠાઈ જવા નીકળ્યા ત્યારે પ્રવાસમાં ઉત્તરસંડા પાસે જ મોટર ખોટકાઈ. તેથી એક કલાક જેટલો સમય બાજુમાં આવેલી એક પાઇપ ફેક્ટરીમાં વિતાવી તેઓ મોટરની મરામત થતા રાત્રે નવ વાગ્યે પીઠાઈ પહોંચી ગયા.